હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના ફરી એક નવા વિડીયોમાં. અને કેમ છો? મજામાં મજામાં જ છો? તો આજમાં આપણે છે ને ભાઈ એક ફ્લિપકાર્ટમાં કોરિયર આવવાનું છે ને હું આવવાનું છે એ તો તમને થંબનેલ જોઈને ખબર જ પડી જાય. કે વીડિયો મેન સુધી બનાવી રહેજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.
ફાઇનલી મિત્રો, આપણું પાર્સલ આવી ગયું છે. માયક આપણે ઓર્ડર કર્યો હતો ફ્લિપકાર્ટમાં, હવે એનું અનબોક્સિંગ કરીએ. કઈ છે કે હા, તો બહુ ઓલું થયું છે, ઊભો રહો, મને બીજું કઈ છે નહીં. હા, હા, એસ બાર બ્લેક. રેડી. આમાં વોરંટી કાર્ડ, આમાં બધું લખેલું આવી છે. કેબલ. હા, તો આ ભાઈ માયક છે. હવે આપણે ટેસ્ટિંગ કરવાનું છે, કેવો અવાજ આવે છે. હાલો ટેસ્ટિંગ કરીએ. પેલા નાખી દઈએ, નાખી દઈએ.
તો આ માયક છે, હવે આપણે માયકમાં કનેક્ટ કરીને જોઈએ કેવો અવાજ આવે એમ. પહેલાં જે હતો ને એ માયક વિનાનો હતો ને હવે માયક વાળો છે. તો હું આમ આગો થોડોક હાલ્યો જાઉં છું, કેટલું ઓલું લે એમ. તો અહીંયા આપણે આ દસ બાર ફૂટ જેટલા આગળ આવ્યા, હજી આગળ થોડાક જઈએ. અવાજ કેવો આવે એ આપણને ખબર નહીં, પણ વીડિયો જોઈને તો ખબર પડશે. અત્યારે આ વીસથી પચીસ ફૂટ જેટલો છું, હજી આગળ જાઉં, અવાજ આવે કે નહીં આવતો એ જોઈએ.
અત્યારે પિસ્તાલીસ ફૂટ જેટલો આગળ વહી આવ્યો. હવે પાછો ઓરો હાલ્યો જાવ ને એમને બોલતો જાવ એટલે ખબર પડી જાય અવાજ કપાય કે નહીં કપાતો. બાકી હવે જોઈએ માયક આપણે કેવું છે એમ, ને તમે કોમેન્ટમાં કહેજો અવાજ કેવો આવે એ. હવે આપણે વર આવી આવ્યા, હવે જોઈ લઈએ.
તો માયકમાં છે ને એક મોટો ફાયદો ભાઈ એ છે કે જે બહારનો અવાજ હોય ને એ ધીમું થઈ જાય. કેમ કે આપણે વિડીયોમાં પહેલાં જે બોલ્યા હતા ને ત્યારે બહારનો દેતરો વધારે આવતો હતો, અને પછી માયકમાં જ્યારે બોલ્યા ને ત્યારે બહારનો અવાજ ઘણો ધીમો થઈ ગયો હતો. એટલે એ પણ મોટો ફાયદો છે અને સારું છે માયક. બાકી તો અવાજ કેવો લાગ્યો તમને એ કોમેન્ટ કરજો મારા વાલા. અને એની પ્રાઇસની વાત કરીએ ને તો આપણે છે ને સાતસો ને પચાસ રૂપિયામાં એ આવેલું છે, ફ્લિપકાર્ટમાંથી મગાવેલું હતું અને એ ઓર્ડર આપણો આવી ગયો ને એ તો માયક. તો હવેથી આજ હવેથી પછીના જે વિડીયો આવશે ને એ બધા આપણા માયકમાં આવશે, તો બહારના અવાજ રિમૂવ કરવાનો કાંઈ પ્રશ્ન જ નહીં રહે.